જો તમે હજી પણ બજારમાંથી તૈયાર લીલવા ની કચોરી લાવતા હો તો આ વિડીયો છેક સુધી જરૂરથી જોજો. અહીંયા આગળ એકદમ ક્રિસ્પી લીલવા ની કચોરી અને એનું તીખું તમતમતું ખટમીઠું એવું સ્ટફિંગ આપણે અહીંયા રેડી કરવાના છીએ. અને આ kachori બહુ ઇઝીલી બની જાય છે અને આનું જે સ્ટફિંગ છે એ પણ આપણે કોઈ જ જાતના પૌવા કે કશું ઉમેર્યા વગર બનાવવાના છીએ. અને આને લાંબો સમય સુધી તમે કઈ રીતે રાખી શકો એની ટિપ્સ પણ જોવાના છીએ. તો ચલો જોઈએ ઘરમાં જ બનતી એવી લીલવાની કચોરીની બહુ જ સરળ રેસીપી. તો આના માટે બહારના પડ માટે આપણે લોટ બાંધી લઈશું. તો અહીંયા મેં એક કપ મેંદો લીધો છે, તમે અડધો ઘઉંનો અડધો મેંદો પણ લઈ શકો છો. એની અંદર સ્વાદ અનુસાર મીઠું અને બે ટેબલ સ્પૂન આપણે ઘી લીધું છે. અને આને આપણે સરસ રીતે પહેલાં લોટમાં મિક્સ કરી લઈશું અને મુઠ્ઠી વળતું આ મોણ થવું જોઈએ. આ રીતે મુઠ્ઠી વાળો તો એનો શેપ રહેવો જોઈએ. તો આપણું મોણ પરફેક્ટ છે. તો હવે આનો આપણે બહુ કઠણ લોટ નથી બાંધવાનો. અહીંયા આગળ મેં અડધો કપ નોર્મલ પાણી જ લીધું છે અને એનેથી આપણે લોટ બાંધવાનો છે. અને આ રીતનો ઢીલો જ લોટ બાંધવાનો છે. ઓલમોસ્ટ પાંચ કપ પાણીમાં જ લોટ બંધાઈ ગયો છે. તમે જોઈ શકો છો મેં ઢીલો લોટ રાખ્યો છે. અને આને આપણે સરસ રીતે મસળીને ઢાંકીને મૂકી દેવાનો છે. ત્યાં સુધી આપણે સ્ટફિંગ રેડી કરીશું. અડધો કલાક જેવું આપણે આને ઢાંકીને રાખવાનું છે. તો અડધો કલાક જેવા લોટને આપણે રાખીશું. હવે અહીંયા આગળ સ્ટફિંગ માટે ચોપર કે પછી મિક્સીની અંદર આપણે દોઢ કપ તુવરના દાણા, જે અરાઉન્ડ અઢીસો ગ્રામ જેવા તુવરના દાણા છે, ફ્રેશ દાણા જ આપણે લેવાના છે, તો એ લઈ લીધા છે. એની જોડે આપણે પાંચ કપ વટાણા લીધા છે. જો તમારે વટાણા યુઝ ના કરવા હોય તો તમારે એટલા તુવરના દાણા એડ કરી દેવા. અને અહીંયા ચારથી પાંચ લીલા મરચાં, તમારે તીખાશ થોડી આગળ પડતી રાખવાની છે. અને બે ટેબલ સ્પૂન જેવું લીલા લસણનો લીલો ભાગ, આપણે અહીંયા આગળ એનો સફેદ ભાગ નથી લીધો, લીલો ભાગ જ લીધો છે. અને એને આ રીતે ચોપરમાં આ ટેક્સચર પર આપણે ચોપ કરી લેવાનું છે. જો તમે મિક્સીમાં કરો તો મિક્સી બંધ ચાલુ કરીને કરવું, એટલે આ ટેક્સચર આવી જશે. તો હવે આ મસાલાને સાંતળવા માટે અહીંયા આગળ એક તળિયાવાળા પેનની અંદર આપણે શીંગતેલ લીધું છે. શીંગતેલ ના હોય તો કોઈ પણ તેલ ચાલે. અને એની અંદર આપણે અડધી ટીસ્પૂન જેવી હિંગ લઈ અને આ મસાલાને એમાં ઉમેરીને સાંતળવાનો છે. અહીંયા આગળ જે ગેસની ફ્લેમ છે એ મીડિયમ કે તરફ રાખવાની છે, બહુ હાઈ નથી રાખવાની, નહીંતર જે આપણો મસાલો છે એ નીચેથી ચોંટવા માંડશે અને એનો સ્વાદ બગડી જશે અને કલર પણ બગડી જશે. તો હવે આની અંદર આપણે બે ટેબલ સ્પૂન તલ ઉમેર્યા છે અને બે ટેબલ સ્પૂન આપણે નારિયેળ જે ટોપરાનો જે પાવડર હોય એ અહીંયા આગળ ઉમેર્યું છે. તો હવે કોપરાનું છીણ ઉમેર્યા પછી આપણે એને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. અને આ મસાલાને આપણે ખાલી મીઠું ઉમેરીને અહીંયા આગળ ઢાંકીને થવા દેવાનું છે, જ્યાં સુધી જે આ દાણાનું જે પાણી છે એ સુકાઈ ના જાય. તો અહીંયા આગળ આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરી અને આને થવા દઈશું. મીઠું આપણે અહીંયા આગળ જે સ્ટફિંગ નું જે ઉપરનું પડ છે એમાં પણ ઉમેર્યું છે, તો એ પ્રમાણે એડજસ્ટ કરવાનું છે. તો હવે આ ઉમેર્યા પછી આપણે આને ઢાંકીને ઓલમોસ્ટ છથી સાત મિનિટ સુધી મીડિયમ ફ્લેમ પર થવા દેવાનું છે, જ્યાં સુધી દાણાનું જે બધું પાણી છૂટે એ બળી ના જાય. હવે ત્યાં સુધી આપણે અહીંયા આગળ પાંચ કપ તીખી સેવ અથવા ગાંઠિયા લેવાના છે અને એનો આપણે મિક્સીની અંદર પાવડર કરી લેવાનો છે આ રીતે, અને એને આપણે સાઈડમાં રાખી દઈશું અને જોઈ લઈશું કે આપણા દાણાનું પાણી બધું બળી ગયું છે કે નહીં. તો અહીંયા જોઈ શકીએ છીએ કે જે આપણો મસાલો છે એ ઘણો સૂકો જ છે. તો હવે આપણે આની અંદર બીજા મસાલા ઉમેરી દઈશું. આને આપણે જ્યાં સુધી પાણી બધું જતું ના રહે એટલો જ વખત થવા દેવાનું છે, વધારે નથી ચડવાના. તો હવે આપણે આની અંદર ગરમ મસાલો, દાળ શાકનો રેગ્યુલર મસાલો તમે ઉમેરી શકો છો. તો અહીંયા આગળ આપણે બે ટીસ્પૂન ગરમ મસાલો ઉમેર્યો છે. બે ટેબલ સ્પૂન અહીંયા આગળ આપણે ખાંડ ઉમેરવાની છે. અને આજે આપણે સેવનો ભૂકો કર્યો હતો, અહીંયા મેં તીખી સેવ લીધી છે, તો એનો ભૂકો જે મેં કર્યો હતો એ આની અંદર ઉમેર્યો છે, એટલે બાકી પણ જે પાણી હશે એ શોષાઈ જશે અને એનો ટેસ્ટ પણ સરસ આવશે. હવે આની ઉપર આ ઓલમોસ્ટ માવો તૈયાર છે ત્યારે આપણે ઉપરથી લીંબુનો રસ, એક આખા લીંબુનો રસ, કાજુના ટુકડા અને કોથમીર આ ઉમેરીને આને મિક્સ કરી લઈશું. તો અહીંયા આગળ આપણે ગળ્યો, ખાટો, તીખો બધા જ ટેસ્ટ આગળ પડતા ઉમેરવાના છે, તો જ આ કચોરીનો ટેસ્ટ સરસ આવશે. તો હવે આપણો આ મસાલો રેડી છે, તમે જોઈ શકો છો. એને આપણે વાળીને જોઈ લઈશું અને સરસ શેપ લે છે અને એમાં પાણીનો ભાગ પણ હવે નથી. તો આપણે આ રીતે ફેલાવીને એને ગેસને બંધ કરી દઈશું અને આ જ્યાં સુધી મિશ્રણ ઠંડુ ના પડે એટલી વાર એને રહેવા દઈશું. અને મિશ્રણ જેવું ઠંડુ પડી જાય એટલે આપણે એના ઇક્વલ નાના નાના બોલ કરી લઈશું. જે રીતે આપણે kachori જનરલી વાળીએ છીએ એ રીતે, જે સાઇઝની એ રીતના આપણે આની અંદર બોલ કરી લઈશું. તો હવે આ મિશ્રણ ઠંડુ પડી ગયું છે અને આપણે એના બોલ તૈયાર કરી લઈશું. તો આપણે બજારમાં મળે એ સાઇઝના અહીંયા આગળ બનાવીશું ગોળા, તો ઓલમોસ્ટ બારથી તેર આપણે બનાવી શકીશું. તો એ બનાવીને આપણે સાઈડમાં રાખી દઈશું. સૌથી પહેલાં તો આપણા બધા જ ગોળા તમે જોઈ શકો છો તૈયાર છે. તો જેટલા આપણે અહીંયા આગળ જે સ્ટફિંગના ગોળા બનાવ્યા છે એટલા જ ભાગમાં આપણે જે લોટ બાંધ્યો છે એ પણ આપણે ડિવાઈડ કરી લેવાનો છે. એટલે કે એની અંદરથી આપણે આ તેર બન્યા છે તો તેર ગુલ્લા આપણે બનાવી લીધા છે અને નાની સાઇઝના જ ગુલ્લા બનાવવાના છે.
તો આપણે અહીંયા આગળ હવે આની સરસ પતલી પૂરી વણવાની છે અને તેલ આપણે તમારે હમણાં ગરમ કરીને રાખવું હોય કે પછી પહેલાં બધી kachori તમે વાળીને પછી પણ એને તળી શકો છો. તમે જોઈ શકો છો કે આપણે એકદમ પતલી અહીંયા આગળ પૂરી વાળી છે અને એની અંદર આપણે આ કચોરીને સ્ટફિંગ મૂકી અને સરસ રીતે એને વાળી લેવાનું છે. અહીંયા આગળ ધ્યાન રાખવાનું છે કે જે ઉપરનો જે ભાગ છે એમાં જે એક્સ્ટ્રા લોટ છે આપણે કાઢી લેવાનો છે, કારણ કે એ વધારે જાડું હશે તો એ તમે ખાશો ત્યારે તમને લોટ લોટ લાગશે અને બરોબર એ કાચો પણ રહેશે ભાગ. તો હવે આપણી આ kachori સરસ રેડી છે. તો આ જ રીતે આપણે બધી જ kachori વાળી લેવાની છે અને ઉપરથી એને પ્રોપર સીલિંગ કરવાનું છે, જેથી કરીને તેલની અંદર એ છૂટી ના પડી જાય. તો આપણે બધી જ kachori વાળી લઈશું. તો હવે બધી જ kachori વાળીને તૈયાર છે. તો અહીંયા આગળ તમારે લાંબો સમય સુધી રાખવી હોય કે પછી તરત ખાવી, બંને હું તમને ટ્રીક બતાવીશ. તો અહીંયા તેલને આપણે ગરમ કર્યું છે અને લોટને તમે એમાં ઉમેરીને જોશો તો એ ધીમે ધીમે આ રીતે પરપોટા થઈને ઉપર આવે છે. તરત ઉપર ના આવવું જોઈએ, આ જ રીતે આવવું જોઈએ. તો આટલા તેલમાં જ આને તળવાની છે આ રીતના જ, કારણ કે નહીં તો તમારી kachori બળી જશે અને અંદરથી ક્રિસ્પી નહીં થાય. અને અહીંયા આગળ તમે જોઈ શકો છો કે કચોરીને આપણે એક એક કરીને ઉમેરી છે, તો તરત જ એને ફેરવવાની છે. જો નહીં ફેરવો તો નીચેથી ડાઘો પડી જાય છે. અને તેલનું અહીંયા પ્રમાણ તમારે વધારે રાખી શકો છો, પણ તળેલું તેલ વધારે આપણે નથી વાપરતા, એટલા માટે આપણે આ રીતે જ એને હલાવતા હલાવતા ગોળ ગોળ ફેરવતા તળવાની છે. અહીંયા આગળ વિડીયો ઉતારતા વખતે થોડી વાર થવાથી તમે જોઈ શકો છો કે કચોરીની ઉપર ડાઘો આવી ગયો છે, તો આ ના આવવો જોઈએ, તો એના માટે તરત જ એને ફેરવવાની છે. હવે જો લાંબો સમય સુધી રાખવી હોય તો આને વધારે રંગ નથી આવવા દેવાનો અને આપણે તરત જ એને એક થોડુંક તળીને કાઢી લેવાની છે. અને ઠંડી પડે એટલે એરટાઇટ કન્ટેનરની અંદર, ફ્રીજની અંદર તમે એને અઠવાડિયું રાખી શકો છો કે પછી તમે ડીપ ફ્રીઝરમાં એને દોઢથી બે મહિના સુધી પણ તમે રાખી શકો છો. અને જ્યારે પણ તમારે તળવી હોય ત્યારે એને રૂમ ટેમ્પરેચર પર લાવી અને પાછી તમે તળવાની અથવા પછી એર ફ્રાય કરીને પણ તમે સર્વ કરી શકો છો. તમે જોઈ શકો છો આનો રંગ એટલો નથી આવ્યો ત્યારે જ આપણે એને કાઢી લીધી છે અને એને આપણે લાંબો સમય સુધી રાખીશું. હવે બાકીની kachori આપણે રેગ્યુલર તળી લઈશું અને એને થોડો લાંબો ટાઈમ માટે તળીશું, જેથી કરીને એનો કલર ગોલ્ડન બ્રાઉન જેવો આવી જાય. અને આ કચોરીને આપણે ગરમા ગરમ સર્વ કરીશું લીલી ચટણી જોડે કે આંબલીની ચટણી જોડે. આ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે પણ જરૂરથી બનાવો અને જણાવો કેવી લાગી આ રેસિપી. ફરી મળીએ વધુ આવી રેસિપી સાથે food karishma the magical કિચનમાં. ત્યાં સુધી આવજો.